Dahod Bhim યોદ્ધા ગ્રુપ પરિવાર દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે દાહોદમાં આવેલ ઇન્ડિયન રેડ ક્રોસ ભવન ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં દાહોદની જનતાએ ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમમાં પુરુષ તેમજ સ્ત્રીઓએ પણ હોંશભેર ભાગ લઈ રક્તદાન કર્યું હતું. આ રક્તદાન કાર્યક્રમ થકી સમાજની અંદર એક સંદેશ આપવામાં આવ્યો હતો કે દરેક વ્યક્તિની અંદર એક સરખું લોહી વહી રહ્યું છે. કોઈ પણ જાતિનો, ધર્મનો વ્યક્તિ હોય, એ દરેકની અંદર એક સમાન લોહી વહી રહ્યું છે. માટે આપણે દરેક જાતિના, ધર્મના ભેદભાવ ભૂલી એક માણસ જાત બનીએ. ભગવાન બુદ્ધે આપ્યું ધ્યાન, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીએ આપ્યું જ્ઞાન, આપણે આપીએ રક્તદાન. એ આશયને સાર્થક કરવા માટે દાહોદની જનતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું ઋણ અદા કરવા માટે મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરવા માટે આવી પહોંચ્યા હતા.
બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિના ઉપલક્ષમાં દાહોદમાં રેડ ક્રોસ ખાતે આપણે બહુ બધા સાથીઓ, મિત્રો એકઠા થયા છે અને રેડ ક્રોસની અંદર બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
અહેવાલ શૈલેષ રાઠોડ, Dahod.
માનવ સેવા એ જ પરમ સેવા છે, એ ભાવને ચરિતાર્થ કરતા આપણે બહુ સાથી મિત્રો અહીંયા બધા એકઠા થયા છે અને બ્લડ ડોનેશન કેમ્પનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે.